દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકા ખાતે આમ આદમી પાર્ટીનું નવું કાર્યાલય ભવ્ય રીતે ઉદઘાટન કરવામાં આવ્યું. દાહોદ રોડ સ્થિત એપીએમસી શાક માર્કેટની બાજુમાં આવેલા બીજા માળે સ્થિત આ કાર્યાલયનું ઉદઘાટન ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા તથા બ્રિજરાજસિંહ સોલંકીના હસ્તે વિવિધ રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી શ્રી નરેશ બારિયા, દાહોદ જિલ્લાના આપ પાર્ટી પ્રમુખ શ્રી રાકેશ બારિયા, શ્રીમતી શ્રુતિબેન ડામોર, વિજય કોળી, વિરેન્દ્રસિંહ રાઠોડ, દિનેશ ભાભોર, અલ્પેશ હટીલા, રાજેશ ડામોર, બિરેન ભાભોર, સંજય નીનામા અને અનિલ ગરાસિયા સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ તથા સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ ઉદ્ઘાટન પ્રસંગે ઉત્સાહપૂર્વક માહોલ વચ્ચે કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીના સૂત્રો સાથે નવી ઉર્જાનો સંચાર કર્યો હતો.
વિદ્યાર્થીઓની સ્કોલરશીપના ફોર્મો પણ ઓનલાઈન આપણે અહીંથી ભરી શકીશું. હમણાં એસઆઈઆરની જે કામગીરી ચાલે છે એમાં પણ આ કાર્યાલય મદદરૂપ થશે. અને તમામ આગેવાનોને મારે વિનંતી છે કે અઠવાડિયામાં એક દિવસે બધાએ આવીને પોતાનો કલાક અહીંયા ઓફિસમાં ફાળવવાનો છે. જે બી કાર્યાલયને, જે બી વિભાગોને લગતું કામ આપણે ત્યાં આવે, તમને જ્યાં પણ એવું લાગશે કે આ વિભાગને હું જાણું છું કે આ કામ થઈ શકે, તો તમારે બધા એમાં મદદરૂપ બનવાનું છે.